યુનિવર્સિટી ઓફ રોહેમ્પ્ટન લંડન યુકેના રિક્રુટમેન્ટ ડિરેક્ટર દ્વારા પત્રકાર પરિષદ યોજી યુનિવર્સિટી સંદર્ભે માહિતી આપી હતી. કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સમાં યુકેની રોહેમ્પ્ટન યુનિવર્સિટી લંડન દ્વારા VADODARA ખાતે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી ઉચ્ચ અભ્યાસ માટે તેમને જરૂરી માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ આજે ખાનગી હોટલ ખાતે યુનિવર્સિટીના ડાયરેક્ટર ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટના Gear Richard, Head of International Recruitment Neil Haddock, Associate Director Business Development Vidhi Mistry તથા કરિયર ક્રાફ્ટનો ડાયરેક્ટર પિંકલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર પરિષદ યોજી યુનિવર્સિટી સંદર્ભે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું, સીસીસી સ્ટુડન્ટની એપ્લિકેશન અને વિઝા પ્રોસેસનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. 14 વર્ષના અનુભવ સાથે સીસીસી પાસે છે એક્સપર્ટ કાઉન્સેલર, વિઝા અને ઇન્ટરવ્યૂ ડિપાર્ટમેન્ટની ટીમ, જે તમારા સપનાને સાકાર કરશે. યુનિવર્સિટી પસંદગીથી લઈને પ્રવેશ સહાય, સ્કોલરશિપ અને પોસ્ટ લેન્ડિંગ સપોર્ટ સુધી સીસીસી સાથે રહેશે. યુકેમાં ઉચ્ચ શિક્ષણ સાથે વિદ્યાર્થીઓના ભવિષ્યને આગળ વધવા યુકેમાં મળશે વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીમાં અભ્યાસનો મોકો, જેમાં માસ્ટર કોર્સ ફક્ત એક વર્ષમાં તમે પૂરા કરશો અને ત્યારબાદ તમે 2 વર્ષમાં પીએસડબલ્યુ વિઝા અપ્લાય કરી શકો છો. ફક્ત 14 લાખ રૂપિયા ફીથી પણ તમે એડમિશન લઈ શકો છો, એ પણ આઈએલટીએસ, પીટીઈ વગર. યુકેમાં કારકિર્દી બનાવવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સનો સંપર્ક કરવા અને તેમના નિષ્ણાંત માર્ગદર્શનને વિદ્યાર્થીઓના શૈક્ષણિક સફળતાના માર્ગને પ્રકાશિત કરવા આવશે.
So the University of Roehampton has a history of over 180 years. So we've been into higher education for quite some time. So we understand what the needs of international students are. So on campus, we've got mental health and well-being support, finance support, career support, and accommodation and a lot of other things available. અમારા ત્યાં બહુ બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ છે. Indian students are the heart and soul of the international community that we have on campus. એ લોકો બહુ ખુશ છે કેમ્પસ પર અને ફેસ્ટિવલ સેલિબ્રેટ કરે. તમે અમારા યુટ્યુબ ચેનલ પર જાઓ, ઇન્સ્ટાગ્રામ ચેનલ પર જાઓ તો તમને દેખાશે કે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ બહુ ફન કરે છે, ક્રિકેટમાં એક્ટિવ છે. અને આજે બરોડામાં જે ઇવેન્ટ હતો, 330 students had come. It was quite overwhelming. એન્ડમાં અમે નવરાત્રિ દાંડિયા રમ્યા અને વેરી એક્ટિવ સ્ટુડન્ટ્સ. તો અમને ઇન્ડિયન સ્ટુડન્ટ્સથી બહુ બધો લવ છે, બહુ ગ્રેટ કરે છે. એલમનાઈ સ્ટોરીઝ બી ઇન્ડિયન સ્ટુડન્ટ્સની ક્વાઇટ અમેઝિંગ છે. And since the university has a long standing history, rich culture and heritage, there is everything that the student needs available on campus. In fact, ઇન્ડિયામાં જ એ લોકો એપ્લિકેશન સબમિટ કરે, ઇન્ડિયાથી જ એનો સપોર્ટ સ્ટાર્ટ થઈ જાય because regional office is in Mumbai.
અને જ્યાં સુધી એ લોકો એનરોલ કરે, કોર્સમાં બી કાંઈ પ્રોબ્લેમ આવે, કોર્સ પતી જાય પછી બી અમે હોય છે એ લોકો સાથે એમને સપોર્ટ કરવા માટે.
ખાસ કરીને વાત કરીએ મેડમ, જ્યારે સ્ટુડન્ટ ઇન્ડિયાથી ત્યાં જતા હોય તો ત્યાં એ લોકો માટે વ્યવસ્થા કયા પ્રકારની કરવામાં આવે છે university?
So right from airport pickup, જેવું સ્ટુડન્ટ લેન્ડ થઈ જાય, અમે એરપોર્ટ પિકઅપથી એને એન્શ્યોર કરીએ કે એ કેમ્પસ પર બરાબર આવે. એનરોલમેન્ટ ટાઈમે અમે એને પૂછીએ કે તમને શું પ્રોબ્લેમ છે, શું નહીં. બધી જ ટાઈપની સપોર્ટ અમે સામેથી જઈ જઈને પૂછીએ, એક્સપેક્ટ ન કરે, કેમ કે શું થાય, ઘણીવાર students are shy, accent barriers, ઘણીવાર ડરી જાય, તો અમારી નેસ્ટ ટીમ છે, સ્ટુડન્ટ એમ્બેસેડર્સ છે, જે જઈને પૂછે. અકોમોડેશન છે, તમે જે જોઈએ એ બધું ઓન કેમ્પસ પર છે. પ્લેસમેન્ટવાળો બી સપોર્ટ છે. Even if they are going for a course without a placement year, તો બી કરિયર સપોર્ટ આપશું. પાર્ટ ટાઈમ જોબ્સમાં સ્ટ્રગલ કરે student, so that support is also there.
Madam.
University સાથે મળીને VADODARAમાં એક સેમિનારનું આયોજન કર્યું હતું, જ્યાં આગળ મુખ્ય ઉદ્દેશ છોકરાઓને સાચી અને ચોક્કસ માહિતી આપવાનો હતો. કરિયરક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સ યુકે અને બીજી ઘણી કન્ટ્રી માટે સ્ટુડન્ટ્સ વિઝા પ્રોસેસ કરે છે, જ્યાં અમે લોકો એક પણ રૂપિયો ચાર્જ કર્યા વગર છોકરાઓને એડમિશન અને વિઝામાં સપોર્ટ કરતા હોઈએ છીએ. ઇવન છોકરો ત્યાં પહોંચે ત્યાર પછી એમને એકોમોડેશન છે, એરપોર્ટ પિકઅપ છે કે બીજી જે પણ સપોર્ટની જરૂર હોય એમાં અમે સપોર્ટ કરતા હોઈએ છીએ. રોહેમ્પ્ટન યુનિવર્સિટીમાં યુકેમાં સેન્ટ્રલ લંડનમાં આવેલી યુનિવર્સિટી છે. એ લોકો 50થી વધારે પ્રોગ્રામ ચલાવે છે, અંડર ગ્રેજ્યુએટ માસ્ટર પ્રોગ્રામ ચલાવે છે. એ લોકો આ વર્ષે એક સ્પેશિયલ સ્કોલરશીપ એનાઉન્સ કરેલી છે, જ્યાં કે લોકો 5000 પાઉન્ડ એટલે લગભગ લગભગ 5.5 લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપે છે. આજે અમે જે એડમિશન સેમિનાર કર્યો હતો એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને એ લોકો સ્પોટ ઓફર લેટર આપ્યા અને એ લોકોનો સ્ટુડન્ટ સેટિસ્ફેક્શન રેટ ઘણો સારો છે અને એમ્પ્લોયમેન્ટ રેટ પણ ઘણો સારો છે. યુકે માટે વાત કરીએ તો યુકે એકમાત્ર કન્ટ્રી એવી છે જ્યાં આગળ લોકો એક વર્ષમાં પોતાનું માસ્ટર પૂરું કરી શકે છે. એકમાત્ર કન્ટ્રી એવી છે જેની વિઝા પ્રોસેસ ટ્રાન્સપરન્ટ છે અને સ્મૂથ છે. અત્યારની તારીખમાં યુએસના વિઝા રેશિયો ઘણો ડાઉન છે, એની સામે યુકે કન્ટ્રીનો વિઝા રેશિયો ઘણો સારો છે અને ટ્યુશન ફીસ બી બીજી બધી કન્ટ્રી કરતાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કરતાં ઘણી એફોર્ડેબલ છે, કે જ્યાં આગળ ઓછા ખર્ચે સારી ક્વોલિટી એજ્યુકેશન સ્ટુડન્ટ્સ લઈ શકે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.